ભારે પવન સાથે કરા પડશે અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કર્યું ઓરેન્જ અને યલો એલર્ટ ઘણા જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે તો કેટલીક જગ્યાએ છાટા પણ પડ્યા છે રાજ્યમાં ઠંડીની સિઝનમાં કમોસમી વરસાદ પડ્યો છે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે આ જિલ્લાઓ ક્યાં ક્યાં છે અને કયા જિલ્લામાં વધુ વરસાદ થઈ શકે છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં નમસ્કાર તમારા બધાનું સ્વાગત છે કાજુ સુવા YouTube ચેનલ ઉપર રાજ્યમાં ઠંડીની સિઝનમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં અનેક રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે આ સાથે કમોસમી વરસાદ સાથે કરા પણ પડી શકે છે તેવી માહિતી આપી છે અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું કે આગામી ચોવીસ કલાકમાં સ્ટ્રોમ અને ગાજવીજની સંભાવના છે પવનની ગતિ આ દરમિયાન ત્રીસથી ચાલીસ કિમી કલાક રહી શકે છે હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સાબરકાંઠા બનાસકાંઠા અરવલ્લી અને નર્મદા જિલ્લામાં કરા પડી શકે છે આ ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે જ્યારે અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગે છોટાઉદેપુર વડોદરા ભરૂચ સુરત નવસારી વલસાડ તાપી અને અમદાવાદમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરી છે જ્યારે પાટણ ખેડા મહેસાણા ગાંધીનગર અરવલ્લી દાહોદ પંચમહાલ મહીસાગર અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ હજુ પણ રાજ્યોમાં કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ રહેશે અરવલ્લી ઈડર અને વડાલીના ભાગોમાં કમોસમી વરસાદ રહેશે મહેસાણાના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ રહેશે આણંદ નડિયાદ ખેડા તથા દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ રહેશે શનિવારે પણ કમોસમી વરસાદ રહેશે ગુજરાતમાં બદલાયેલા મોસમના મિજાજનું કારણ આપતા અંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તરીય પર્વતીય પ્રદેશ અને ઉત્તર ભારતનો કમોસમી વરસાદ રહેશે જેના કારણે ઓગણત્રીસ ડિસેમ્બરથી જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં આકરી ઠંડી પડશે ત્રણથી દસ જાન્યુઆરીમાં દરમિયાન ઉત્તર પર્વતીય વિસ્તારમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડી પડશે ગુજરાતમાં ઠંડીના કારણે પારો નીચો જશે ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં દસથી આઠ ડિગ્રી તાપમાન જતાં ઠંડી પડશે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ઠંડી વધશે ગાંધીનગરનું ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી પહોંચી શકે છે સાબરકાંઠા બનાસકાંઠા અરવલ્લી અને નર્મદામાં કરા પડવાની સંભાવના છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બનાસકાંઠા સાબરકાંઠા નર્મદા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે વડોદરા છોટાઉદેપુર ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાડ તાપી અને અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે જ્યારે ગાંધીનગર પાટણ મહેસાણા ખેડા આણંદ અરવલ્લી પંચમહાલ દાહોદ મહીસાગર દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ ભરશિયાળે હવામાનમાં આવેલા પલટાના કારણે અનેક જગ્યાએ કમોસમી વરસાદ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે નોર્થ પાકિસ્તાનથી લઈને સાઉથ ઇસ્ટ સેન્ટ્રલ એરેબિયન સી સુધી એક ટ્રફ બનેલું છે તેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે એકે દાસે જણાવ્યું છે કે અમદાવાદમાં હળવો વરસાદ રહેશે જ્યારે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે તેમણે કહ્યું કે આ સાથે જ તાપમાનમાં કોઈ ફેરફાર થવાની સંભાવના નથી ચોવીસ કલાક સુધી તેમાં કોઈ ફેરફાર થશે નહીં તે બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે ભારતીય હવામાન વિભાગ અનુસાર સોમવાર અને મંગળવારે હળવા વરસાદને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો અને ઠંડીમાં પણ વધારો થયો હતો આગામી દિવસોમાં ઠંડીમાં વધુ વધારો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે હવામાન શાસ્ત્રી અતુલ કુમાર સિંહે જણાવ્યું છે કે ઉત્તર પ્રદેશમાં સત્યાવીસ ડિસેમ્બરથી ફરી વરસાદ શરૂ થવાની સંભાવના છે આ સાથે તાપમાનમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે તેમણે કહ્યું કે ઓગણત્રીસ ડિસેમ્બર પછી ઠંડી વધુ તીવ્ર બની શકે છે જેના કારણે દિવસ દરમિયાન શીતલહેરની અસર જોવા મળી શકે છે દેશભરમાં ઠંડી દરરોજ નવા રેકોર્ડ તોડી રહી છે સમગ્ર ઉત્તર ભારતમાં શીતલહેરના કારણે લોકોની હાલત ખરાબ છે આમ છતાં ધુમ્મસ બિલકુલ દેખાતો નથી અને હવામાન વિભાગે આનું ચોંકાવનારું કારણ આપ્યું છે હવામાનશાસ્ત્રીઓના મતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા વરસાદને કારણે ધુમ્મસ દેખાતો નથી અથવા તો ઓછો છે પરંતુ આ વરસાદથી ઠંડીમાં ચોક્કસ વધારો થયો છે બુધવારે લખનઉમાં ઝીરો પોઈન્ટ પાંચ મીમી વરસાદ નોંધાયો હતો જેના કારણે વરસાદનું દિવસનું તાપમાન એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ ઘટીને ચૌદ ડિગ્રી નોંધાયું છે બપોરના સમયે આછો તડકો પડતા વાતાવરણ ખુશનુમા બની ગયું હતું જેના કારણે લોકોએ ક્રિસમસના અવસર પર હવામાનની મજા માણી હતી ગોમતીનગરમાં રહેવાસી દેવેન્દ્ર વર્માએ જણાવ્યું હતું કે વરસાદ પછી સૂરજ બહાર આવતા ક્રિસમસની ઉજવણીની મજા બમણી થઈ ગઈ હતી પૃથ પૃથ્વી પરના સ્વર્ગ ગણાતા એવા જમ્મુ કાશ્મીરમાં ક્રિસમસની પૂર્વ સંધ્યા પર મંગળવારે ભદ્રવાહમાં એટલો બરફ વરસ્યો કે રજાઓનો આનંદ માણવા આવેલા લોકો માટે આ પૈસા વસૂલ ટ્રીપ થઈ બની ગઈ છે બરફવર્ષા જોઈને તેઓ બોલી ઉઠ્યા કે અમારી બરફ જોવાની ઈચ્છા પૂરી થઈ ગઈ જમ્મુ કાશ્મીરના ભદ્રવાહ વિસ્તારના પહાડી વિસ્તારમાં ભારે હિમવર્ષાને પગલે નયનરમ્ય દ્રશ્યો મળ્યા હતા પહાડો બરફમય બની ગયા હતા જેના કારણે ચારે કોમ બરસ બરફની છાદર છવાઈ હતી જેને જોઈને પ્રવાસીઓના દિલમાં ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો પહાડો પર સતત હિમવર્ષાથી ઠંડીમાં પણ વધારો થયો છે જેના કારણે પહાડોથી લઈને મેદાની પ્રદેશ સુધી ઠંડા પવનો લોકોને ધ્રુજાવી રહ્યા છે તો બીજી બાજુ અંબાલાલ પટેલની ચિંતા ઊભી કરનારી આગાહી આવી છે રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે છે જી હા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે જેમાં તેમણે રાજ્યના કયા ભાગોમાં કેવું માવઠું થઈ શકે છે તે જણાવી અને ખેડૂતોને ખાસ માહિતી આપી છે ગુજરાતમાં કમોસમી માવઠાની સંભાવનાઓ ઊભી થઈ છે એક તરફ ઠંડી જામી છે અને બીજી તરફ વરસાદના કારણે વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓએ ખેડૂતને ચિંતિત કર્યા છે ગુજરાતના હવામાન અંગે જણાવતા અંબાલાલ પટેલ ખાસ જણાવે છે કે આવનારા દિવસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને માવઠાની શક્યતા છે ગુજરાતના હવામાન અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે જેમાં તેમણે રાજ્યના કેટલાક ભાગોમાં ડિસેમ્બરના અંતમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે કમોસમી વરસાદ થવાથી ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે ગુજરાતમાં શિયાળાના અંતમાં અંત સમયે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાત તેમજ કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સત્યાવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર વચ્ચે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે હવામાનમાં પલટાની શક્યતાઓ સાથે અંબાલાલ પટેલે પવનની સ્થિતિ કેવી રહેશે તે અંગે પણ માહિતી આપી છે જેમાં તેમણે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાંથી આવતો ભેજ જે છે તેના કારણે ગુજરાતમાં માવઠું થઈ શકે છે અને આ માવઠાથી ખેડૂતોને ખાસી અસર થશે ભેજ અને પશ્ચિમ વિક્ષેપના કારણે રાજ્યમાં ગાજવીજ સાથે કમ ક સમયે વરસાદ થવાની સંભાવના છે નોંધનીય છે કે હવામાન વિભાગે પણ આગામી બે દિવસ માટે ઠંડા પવન સાથે ચાલીસ કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવવાની શક્યતા દર્શાવી છે કમોસમી વરસાદની પાક પર અસર અંગે વાત કરીને અંબાલાલ પટેલે શક્યતાઓ વ્યક્ત કરી છે કે કમ કમોસમી વરસાદ પડતા વરસાદથી ખેતરમાં ઊભા પાક પર નકારાત્મક અસર થઈ શકે છે જેમાં ફળોના પાકમાં ઈયળ અને અન્ય જીવાતોના હુમલાની શક્યતા છે જ્યારે શાકભાજી પર જેવા કે તુવેર મૂળા અને અન્ય શાકભાજીના પાકમાં જીવાત અને ફૂંગ સંબંધિત રોગ પેદા થઈ શકે છે વધુમાં તેઓ જણાવે છે કે આ કમોસમી વરસાદના કારણે રાજ્યમાં સત્યાવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન વરસાદની શક્યતાઓ છે જેમાં ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જ્યારે મધ્ય ગુજરાતમાં ભેજવાળા વાતાવરણ સાથે વરસાદની શક્યતાઓ છે આ તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધીમીથી મધ્યમ કમોસમી વરસાદ થઈ શકે છે અને કચ્છમાં કેટલાક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે કેટલાક મહત્વની સૂચનાઓ આપી છે પાક સુરક્ષા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીને પાકને બચાવવા પ્રયાસ કરો ખેતરોમાંથી વધારાના પાણી ઠાલવવા માટેની યોગ્ય વ્યવસ્થા કરો ફળોના પાક અને શાકભાજી પાકને છતની નીચે રાખીને સુરક્ષિત કરો માવઠાના કારણે પાકને થનારા નુકસાનને ઘટાડવા માટે તજજ્ઞોની સલાહ લો બીજી બાજુ અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે આજે સવારથી જ અમદાવાદમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી ત્રણ દિવસ ગુજરાતમાં માવઠું પડવાની શક્યતા છે ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે જેના કારણે અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી પલટો વાતાવરણમાં જોવા મળ્યો છે બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો જોવા મળ્યો છે તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજલ સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર